ગાયત્રી ધામ ખાતે કેમ્પ યોજવાનો, શું કહેશો?
ગાયત્રી સંસ્કારધામ ચલાલા આવતીકાલ તારીખ અગિયારને બુધવારના રોજ બસો ને તોતેરમો નેત્રયજ્ઞ રાખવામાં આવેલો છે. તો એની અંદર આજુબાજુના ધારી તાલુકો, અમરેલી જિલ્લાના જેને મોતિયાની આવી ગયો હોય એને મણી બેસાડી અને બધું ફ્રીમાં કરી દેવામાં આવશે. તો એનો લાભ લેવા વિનંતી. બપોરે જમવાનો પ્રસાદની વ્યવસ્થા છે, ચા પાણીની છે અને મણી બેસાડી દેવાની પણ વ્યવસ્થા છે. સાથે સાથે દાંત વિભાગની અંદર દાંતનો પણ કેમ્પ છે. એમાં ચાંદી પૂરવી, દાંત કાઢવો એ પણ બધું ફ્રીમાં છે. સાથે સાથે સર્વરોગ કેમ્પ રાખેલો છે. એમાં આયુર્વેદિક દવાઓ પંદર દિવસની આપવામાં આવશે. તાવ, માથું, શરદી, ઉધરસ, તો આજુબાજુના લોકોએ લાભ લેવા વિનંતી. ભગવાન ભલું કરે બધાનું. જય માતાજી.
દાદા, જે કેમ્પની અંદર ઓપરેશન કરવાનું, આવા વ્યક્તિઓને સાથે શું લાવવાનું?
સાથે એક આધાર કાર્ડની ઝેરોક્ષ લેતી આવવાની છે.